સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં વોર્ડ શિફ્ટિંગથી દર્દીઓ અને તેમના પરિવારજનો પરેશાન થતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વોર્ડ શિફ્ટિંગના કારણે દર્દીઓ જૂની બિલ્ડિંગ પર પહોંચી રહ્યા છે, પરંતુ ત્યાંથી તેમને સ્ટેમ સેલ બિલ્ડિંગ સુધી પહોંચા- પહોંચવાનું કહેવામાં આવે છે, પરંતુ ત્યાં સુધી જવા માટે દર્દીઓને પગપાળા જવું પડી રહ્યું છે. સિવિલ હોસ્પિટલમાં આપેલી કેબલ કાર શોભાના ગાંઠિયા સમાન હોવાનું સામે આવ્યું હતું. જો કે માહિતી બાદ તાત્કાલિક જ કાર સેવા શરૂ કરવામાં આવી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં જૂની બિલ્ડિંગ જર્જરિત થતા સ્ટેમ સેલ બિલ્ડિંગમાં એક બાદ એક વોર્ડ શિફ્ટિંગની કામગીરી ચાલી રહી છે, ત્યારે માહિતીના અભાવે દર્દીઓ સાથે આવતા પરિવારજનો હેરાન થઈ રહ્યા છે. બાળકોનો વિભાગ સ્ટેમ સેલ બિલ્ડિંગમાં શિફ્ટ કરવામાં આવ્યો છે, પરંતુ હજુ મોટાભાગના માતા પિતા બાળકોને લઈ જૂની બિલ્ડિંગમાં પહોંચે છે, જેથી ત્યાંથી સ્ટેમ સેલ બિલ્ડિંગ સુધી પહોંચવા દર્દીઓ અને પરિવારજનો પગપાળા જતા જોવા મળ્યા છે. ત્યારે હાલમાં જ નવી સિવિલ હોસ્પિટલને કેબલ કાર મળી છે, જે કારનો ઉપયોગ ઇમરજન્સી પેશન્ટ અને દર્દીઓના પરિવારજનોને લઈ જવા માટે કરવામાં આવવાનો છે, પરંતુ કાર શોભાના ગાંઠિયા સમાન પડેલી હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. જેથી આ મામલે મીડિયાએ નવી સિવિલ હોસ્પિટલના તબીબ ડોક્ટર જિગીશાબેન પાટડિયાને જણાવ્યું હતું, ત્યારે તેમણે જણાવ્યું હતું કે દર્દીઓના પરિવારજનોને હજુ માહિતીનો અભાવ છે, જેથી તેઓ જૂની બિલ્ડિંગ પર પહોંચે છે, પરંતુ કાર કેમ ત્યાં જ પાર્ક કરેલી હતી તે અંગે મને માહિતી નથી. મારા ખ્યાલથી આ કાર કોઈ ઇમરજન્સી માટે સ્ટેન્ડ બાય કરવામાં આવી હોઈ શકે છે. આ અંગે સુપ્રિન્ટેન્ડન્ટ અને આરએમઓનું ધ્યાન દોરવામાં આવશે. આગામી સમયમાં દર્દીઓ અને પરિવારજનોને કોઈ હાલાકી ન પડે તેવી રીતે કામગીરી કરવામાં આવશે અને હાલમાં સિવિલ પાસે એક જ કેબલ કાર છે, જેથી અન્ય વાહનોની પણ વ્યવસ્થા કરવામાં આવશે. જો કે મીડિયાની માહિતી બાદ તાત્કાલિક જ કેબલ કાર શરૂ કરવામાં આવી હતી.
લોકોમાં એટલી જાગૃતતા ફેલાઈ નથી અથવા તો ધ્યાનમાં આવ્યું નથી કે જૂની જગ્યાઓથી આ બે અ, વિભાગની ઓપીડી અને વોર્ડ શિફ્ટ થઈ ગયેલા છે અને છતાં પણ જે જૂની બિલ્ડિંગમાં દર્દીઓ જાય છે એ દર્દીઓને લાવવા માટે અમારા તરફથી અ, એક કેબલ કારની વ્યવસ્થા કરવામાં આવી છે. અ, અમને એલએન્ડટી કંપની દ્વારા સીએસઆર અંતર્ગત માત્ર ને માત્ર એક જ કેબલ કાર આપવામાં આવેલી છે અને જે અમે શરૂઆતમાં શિફ્ટિંગ માટે અને ત્યારબાદ પેશન્ટના દર્દીઓના શિફ્ટિંગ માટે વાપરીએ છીએ. તે દરમિયાન અ, હજુ પણ અ, જે દર્દીઓને હાલાકી પડી રહી છે, ચાલીને આવવું પડે છે, એ બાબતે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અને આરએમઓ શ્રી દ્વારા અ, જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે કે એ ગાડી કદાચ ચાર્જિંગમાં પડેલી હોય કે કોઈ અ, જરૂરી સામાન લઈ જવા માટે એને સ્ટેન્ડ બાય કરવામાં આવી હોય તો હવેથી એ વસ્તુ ન થાય એ માટે અ, અધિકારી અ, શ્રીને જાણ કરી અને અ, જે લાગતા વળગતા જે ઓન ડ્યુટી માણસો છે એને અ, કહી દેવામાં, સખત શબ્દોમાં કહી દેવામાં આવ્યું છે.
Bureau report, S twenty four news, Surat.